તો આગળ વાત કરીએ વધુ સમાચારની, તો નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓની જિલ્લા કક્ષાની કબડ્ડી અને વોલીબોલ સ્પર્ધા શરૂ થઈ છે. કબડ્ડી અને વોલીબોલ સ્પર્ધામાં પચીસ પચીસ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં વિજેતા ટીમ ઝોન કક્ષાએ ભાગ લઈ રાજ્ય કક્ષાએ રમવા જશે. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે કહ્યું કે આવી સ્પર્ધાથી રાજ્ય અને દેશને પ્રતિભાશાળી ખેલાડીઓ મળે છે, તેમજ ખેલકૂદના માધ્યમથી સ્વાસ્થ્યની જાગૃતિ પણ આવે છે. આ અવસરે ટ્રાઇબલ યુનિવર્સિટીના વીસી મધુકર પાડવીએ જણાવ્યું કે આગામી ઓલિમ્પિક માટેની આ તૈયારીઓ છે.
માટે એમણે આ ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવ્યો અને એના અનુસંધાનમાં આજે આ દેશના નાગરિકોની સાથે સાથે ગુજરાત અને આ નર્મદા જિલ્લાના યુવાન યુવતીઓ પણ આજે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પણ પોતાનું શ્રેષ્ઠતમ કૌશલ્ય પ્રદાન કરી રહ્યા છે.